નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. ધ્રોલ ચાર હજારથી પાંચ હજાર બસો નેવું, પોરબંદર ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર પચીસ, હળવદ ચાર હજાર નવસોથી પાંચ હજાર ત્રણસો સાઠ, સિદ્ધપુર ચાર હજાર છસો એકાવનથી ચાર હજાર છસો ચોપન, અમરેલી ચાર હજાર છસો પચાસથી પાંચ હજાર ચારસો, રાજકોટ પાંચ હજારથી રાજકોટ પાંચ હજાર બસોથી પાંચ હજાર પાંચસો ચોસઠ, બોટાદ ચાર હજાર સાતસો પચાસથી પાંચ હજાર ત્રણસો પાંચ, જામજોધપુર ચાર હજાર છસો એકથી પાંચ હજાર ત્રણસો એકતાલીસ, મોરબી ચાર હજાર પાંચસો એંસીથી પાંચ હજાર બસો ચાલીસ, પાટડી પાંચ હજારથી પાંચ હજાર બસો સિત્તેર, સાવરકુંડલા ચાર હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો બાવીસ, રાપર ચાર હજાર એકસો એક્યાસીથી પાંચ હજાર ચારસો સોળ, ભચાઉ પાંચ હજાર ઓગણએંસીથી પાંચ હજાર બસો, વિસાવદર પાંચ હજાર એકસો પંચાવનથી ચાર હજાર નવસો એકોતેર, વારાહી ચાર હજાર છસો એકથી પાંચ હજાર ત્રણસો એક્યાસી, જેતપુર ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો એકતાલીસ, ધાંગધ્રા ચાર હજાર નવસોથી પાંચ હજાર પિસ્તાલીસ, બાબરા ચાર હજાર છસો સાઠથી પાંચ હજાર ત્રણસો નેવું, હારીજ ચાર હજાર નવસો પચાસથી પાંચ હજાર બસો વીસ, પાટણ ચાર હજાર ચારસોથી પાંચ હજાર બસો, વાંકાનેર ચાર હજાર નવસોથી પાંચ હજાર ચારસો બે, ધાનેરા ચાર હજાર સાતસોથી પાંચ હજાર બસો, અંજાર પાંચ હજાર બસો નેવુંથી પાંચ હજાર ચારસો દસ, દિયોદર ચાર હજારથી પાંચ હજાર બસો, થરાદ ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો છવ્વીસ, થરા પાંચ હજાર પચીસથી પાંચ હજાર ત્રણસો અગિયાર, ભાભર ચાર હજાર પાંચસો છાસઠથી પાંચ હજાર એકસો પંચોતેર, પાંથાવાડા ચાર હજાર આઠસોથી ચાર હજાર આઠસો, જસદણ ચાર હજાર છસોથી પાંચ હજાર ચારસો, નેનાવા ચાર હજાર સોથી પાંચ હજાર ત્રણસો એંસી, જામનગર ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો નેવું, ગોંડલ ચાર હજાર છસો એકાવનથી પાંચ હજાર ત્રણસો એકવીસ, ઊંઝા ચાર હજાર નવસો પચીસથી પાંચ હજાર ચારસો સિત્તેર, રાધનપુર ત્રણ હજાર આઠસો દસથી પાંચ હજાર પાંચસો, મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.